નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અયોધ્યામાં શ્રી રામજીના ભવ્ય અને દિવ્ય મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ભાગરૂપે માંજલપુર સીતાબાગ ગરબા ગ્રાઉન્ડ પર Vadodara શહેર દંડક શૈલેષભાઈ પાટીલ, ભાવેશભાઈ પટેલ, ઈવા મોલ ભાર્ગવભાઈ બ્રહ્મભટ્ટ અને હેમિલભાઈ પટેલ દ્વારા એકસો એક દીવાઓની મહાઆરતી અને ભજન સંધ્યા સાથે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. Vadodara શહેર દંડક શૈલેષભાઈ પાટીલ દ્વારા હરણી લેક બોટ દુર્ઘટનામાં નિધન પામનાર બાળકોને અને ટીચરોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી.
ओ हरि अनंत हरि कथा अनंता, कहहि सुनहि बहु विधि विनती बारंबार, पवन सुत विनती बारंबार। बोल सियावर रामचंद्र की, पवन सुत हनुमान की। दुखियों के तुम भाग्य विधाता, दुखियों के तुम भाग्य विधाता, सिया राम के काज सवारे, सिया राम के काज सवारे, मेरा कर उद्धार पवन, सुन लो मेरी पुकार, पवन सुत विनती बारंबार, पवन सुत विनती बारंबार। अष्ट सिद्धि नौ निधि के दाता, अष्ट सिद्धि साचा दूजा न कोई।
ना कुछ तेरा ना झूठी माया झूठी काया, फिर काहे को सारी उमरिया, फिर काहे को सारी उमर। जीवन वाणी। राघव को देख कर अपने राघव को हुई रोशन मेरी गलियां।
પહેલા તો હરણી ખાતે જે બનાવ બનેલો છે એમાં આપણા નાના ભૂલકાઓ
हाथ धनुष गले में पुष्पमाला,
ને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખેલો, એમને ભગવાન આત્માને શાંતિ આપે. અને બીજું, પાંચસો વર્ષ પછી લોકોનું સપનું આપના વડાપ્રધાન મોદી સાહેબે પૂરું કર્યું છે.
हम दास हैं इनके, ये हमरे स्वामी।
જે લોકો કહેતા હતા કે આ ખાલી વાતો કરે છે, પણ વાતો નહીં, મોદી સાહેબે ત્યાં મંદિર બી બનાવ્યું અને રામલલ્લાની પ્રતિષ્ઠા પ્રતિષ્ઠા બી કરી છે.
अनजान हम ये अंतर्यामी। शीश झुकाओ राम गुण गाओ, बोलो जय विष्णु के अवतारी।
એટલે લોકોને એવું કહું છું કે અફવા ફેલાવાનું બંધ કરે.
राम जी की निकली सवारी, राम जी की लीला है न्यारी न्यारी।
મોદી સાહેબ છે, વચનો એમના બધા પૂરા કરે છે અને વર્ષો પછી આ રામ મંદિર બન્યું છે. એના ભાગરૂપે સીતાબાગ ગરબા ગ્રાઉન્ડ ખાતે મારા અને હેમિલ પટેલ, ભાવેશભાઈ અને નવરંગભાઈ તરફથી એક નાનું રામમય વાતાવરણ થાય એવું માંજલપુર ખાતે એક આયોજન સીતાબાગ ગરબા ગ્રાઉન્ડમાં કરેલું છે.
अरे राम जी की निकली सवारी, राम जी की लीला है न्यारी न्यारी।